હેલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો ભાઈ, અત્યારે આપણે ગુડ મોર્નિંગ થઈ ગયું છે. બીડના ઘાટ ઉપર મામાની હોટલ આવીને આપણે સૂઈ ગયા હતા રાતે, બરોબર? તો અત્યારે આપણે તો યજુભાઈ સૂતા છે. આ ગાડીને સ્ટાર્ટ કરી દીધી છે આપણી, બરોબર? જો આ મામાની હોટલ છે, બરોબર? આપણી ગાડી જો અહીંયા પડી છે. યજુભાઈ સૂતા છે. હવે અહીંથી આપણે ચલાવશું. યજુભાઈ જાગે ત્યાં સુધી આપણે હકવશું. પછી આગળ જઈને પછી કાંઈક ટ્રાફિક ટ્રાફિક આવશે, યજુભાઈને જગાડશું, બરોબર? તો ચાલો. તો જો મિત્રો, આપણે હોટલેથી 100-150 કિલોમીટર કાપી નાખ્યું. અહીંયા જો ટોલ નાકું આવ્યું છે ને આપણે ઊભી રાખી દીધી છે, કેમ કે યજુભાઈ જાગી ગયા છે, હવે પીસી કરે છે. તો હાલો, હવે ચા પાણી પી આવી પહેલાં, પછી આગળ વધવી હવે અહીંથી, બરોબર? ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે અત્યારે કિસ્મત કાઠિયાવાડીએ. જો આ હોટલે આપણે પહોંચી ગયા. આપણી ગાડી, ત્રણ ગાડી હારવર થઈ ગઈ છે, ત્રણ અહીંયા પડી છે, બરોબર? તો હવે આપણે પહેલાં નાહી નાખવી હવે, બરોબર? થોડાક ફ્રેશ થઈ જવી ને. હાલો તો ફાઇનલી મિત્રો, આપણે નાઈન ધોઈને મસ્ત ને ફ્રેશ થઈ ગયા છે, બરોબર? તો હવે અહીંથી નીકળવી. હવે મજા આવી ગઈ નાઈન, ઠંડુ પાણી હતું પણ નાવાની મજા આવી ગઈ. તો હવે અહીંથી નીકળવી. હવે ભાઈ ટ્રક આવ્યો છે, આમાં કેટલા ટાયર હશે એ ગણીને કહેજો. વોલ્વોનો છે, એમાં કેટલા ટાયર આવે ને કહેજો ભાઈ, કોમેન્ટ કરજો. જતા હતા ને ટાયર ફાટી ગયું છે આપણું, તો અત્યારે ચેન્જ તો કરાવી નાખ્યું છે. જો આવું કાંઈક ટાયર ફાટી ગયું. અવાજ આવ્યો બહુ ગજબનો. અહીંયા હાલતું હતું આપણે એ ટાયર, બરોબર? એ આપણે આ લિફ્ટમાં અત્યારે નાખી દીધું. જો ટાયર આવું ફાટી ગયું છે, અવાજ આવ્યો હતો ગજબનો આમાં, બરોબર? ફાઇનલી મિત્રો, આપણે 9 વાગી ગયા છે અને આપણે હવે પહોંચી ગયા છીએ હૈદરાબાદથી થોડાક આગળ જઈએ છીએ, બરોબર ને? જમવાનું બનાવી છે અત્યારે. તો જો આપણે આ ડુંગળી કાપી નાખી છે અહીંયા. જો આ ડુંગળી કપાઈ ગઈ, ટમેટા કપાઈ ગયા, આમ દાળ બફાઈ ગઈ છે, ચાવલ ચડે છે હજી, અને આ યજુભાઈ હવે લોટ બાંધે છે, બરોબર? તો હાલો, પેલા બનાવી નાખીએ બધું ખાવાનું.
તો હવે આપણે હૈદરાબાદ સિટીમાં પહોંચી ગયા છીએ. જો આ આવું બધું છે, સિગ્નલ છે, ત્યાં ઊભા રહ્યા છે. ક્યારે ઓલું થાય કોને ખબર. આગળ હવે આપણે જીમ જીમ હોટલે જવી, ત્યાં જઈને સુઈ જવી, બરોબર. ખાવાનું હજી બાકી છે, બનાવીને કમ્પ્લીટ તો કરી નાખ્યું છે. જો હવે આપણી દાળ બની ગઈ છે મિક્સ. જો જો ડુંગળી કપાઈ ગઈ, રોટલી છે, અહીંયા વેફર છે, આમાં દાળ છે, બરોબર. એમાં તો હવે ચાવલ બની ગયેલા છે, બરોબર. તો હાલો જેને જમવું હોય, બરોબર.